હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું સામાની ખીચડી. જન્માષ્ટમી, રક્ષાબંધનના તહેવારોમાં આપણે ખૂબ મીઠાઈ બનાવી. તો હવે આપણે આ એકદમ લચકાદાર અને મસાલેદાર ખીચડી બનાવીશું. તો અહીંયા મેં વેજીટેબલ લીધા છે, જેમાં મેં એક બટેટું, એક ટમેટું અને એક કેપ્સિકમ લીધું છે. અહીંયા આપણે જો ફરાળમાં ઉપયોગ ન કરવો હોય તો ડુંગળી, ટમેટાં, કોબીજ, ફ્લાવર, વટાણા એ બધા વેજીટેબલ લઈ શકીએ, પરંતુ મારે એનો ફરાળમાં ઉપયોગ કરવાનો છે તો મેં અહીંયા બટેટું લીધું છે. આપણે ફરાળમાં પણ બટેટાને બદલે સુરણ અથવા તો કાચા કેળા, દૂધી ખાતા હોય તો દૂધી પણ લઈ શકીએ. તો હવે મેં આ બટેટાના ટુકડા કરી લીધા છે. હવે આપણે કેપ્સિકમ સમારી લઈશું. અહીંયા આપણે એકદમ લચકાદાર ખીચડી બનાવવાની છે. જો આપણે પુલાવની જેમ એકદમ છૂટી બનાવવી હોય તો એવી રીતના પણ બનાવી શકીએ. તો થોડીક વાર સામાને પલાળી અને એને છૂટો જ પેનમાં બનાવવાથી એ એકદમ પુલાવ જેવું ખીચડી બને છે. અહીંયા મારે એને લચકાદાર બનાવવી છે તો મેં એવી રીતના વધારે પાણીનો ઉપયોગ કરીને બનાવી છે. હવે આપણે એક ટમેટું સમારી લઈશું. આ સામાન્ય ખીચડી એકદમ પચવામાં હળવી હોય છે, જેથી જે લોકો વજન ઉતારતા હોય એણે આ ખીચડી બનાવવી જોઈએ. એમાં એકદમ લો કેલરી હોવાથી અને વેજીટેબલ નાખવાથી એ હેલ્ધી પણ બને. તો અમસ્થા પણ વારંવાર આ ખીચડી બનાવવી જોઈએ. તો હવે આ ટમેટું પણ સમારી લઈશું. ત્યારબાદ મેં એક વાટકો સામો અગાઉથી 2થી 3 પાણીએથી ધોઈ અને પલાળી રાખ્યો છે. પલાળવાથી સામો થોડી જ વારમાં ચડી જાય છે, તો એને અગાઉથી પલાળી લેવો. અહીં આપણે મીઠા લીમડાના પાન એ પણ સમારીને લઈશું. એકદમ કૂણા અને સમારીને લેવાથી મીઠા લીમડાના પાન આપણે રેસીપીમાંથી કાઢવાની જરૂર નથી પડતી, એમ જ ખવાઈ જાય છે.
તો શાકભાજી સમારાઈ જાય એટલે આપણે એક પેનમાં તેલ લઈશું. તો અહીંયા મેં 2 મોટી ચમચી તેલ લીધું છે. આપણે જો લો કેલરી બનાવવી હોય તો અડધી ચમચી તેલમાં પણ બનાવી શકીએ. હવે આપણે એમાં જીરું ઉમેરીશું. ત્યારબાદ લીલા મરચાં અને મીઠા લીમડાના પાન સમારેલા છે એ ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા એક નાનો ટુકડો આદુનો છીણીને ઉમેર્યો છે. ત્યારબાદ આપણે સમારેલા કેપ્સિકમ ઉમેરીશું. આ બધું શાકભાજી થોડું સતળાઈ જાય, એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ પર એને સાતળવાનું છે. ત્યારબાદ આપણે એમાં સમારેલું બટેટું ઉમેરીશું. જો ગ્રેવી બનાવવી હોય તો પહેલાં ટમેટું ઉમેરવાનું હોય, પરંતુ અહીંયા આપણે ખીચડી બનાવીએ છીએ તો બટેટું સરસ રીતે સતળાઈ જાય એટલા માટે મેં પહેલાં બટેટું ઉમેર્યું છે. હવે આપણે એમાં સમારેલું ટમેટું ઉમેરીશું. આમાં સુરણનો સ્વાદ પણ સરસ લાગે છે. ત્યારબાદ આપણે એમાં મસાલા કરીશું. મસાલા તો ફરાળનો છે એટલે એકદમ ઓછા કરવાના હોય, તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ ઉમેરી છે. ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે મેં ખાંડ ઉમેરી છે. જો આપણને ન ફાવતી હોય તો સ્કીપ પણ કરી શકાય. ત્યારબાદ અહીંયા મેં 1 વાટકી સામો લીધો છે, તો એનું 6 ગણું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા મેં કુલ 6 વાટકી પાણી ઉમેર્યું છે. ત્યારબાદ મેં એમાં આ સામો જે પલાળીને અગાઉથી રાખ્યો હતો એ ઉમેર્યો છે. ત્યારબાદ મેં એમાં શિંગદાણા, કાજુના ટુકડા અને કિસમિસ ઉમેર્યા છે. કલર માટે થોડું એકાદ ચમચી જેવું કાશ્મીરી મરચું ઉમેર્યું છે. ત્યારબાદ એને 7થી 8 મિનિટ માટે ચડવા દીધી છે. તો આ ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે નીચે ઉતારીને લીંબુ નાખીશું. જો કોથમરી ખાતા હોય તો કોથમરી પણ ઉમેરીશું.
તો તૈયાર છે આપણી એકદમ પૌષ્ટિક અને લચકાદાર એવી સામાની ખીચડી, જે એકદમ જ સરસ બની છે. અહીં આપણે આની સાથે સાબુદાણા પણ ઉમેરી શકીએ, પણ એ જો છૂટી બનાવી હોય તો સાબુદાણા સરસ લાગે. અત્યારે મેં સામો અને વેજીટેબલ નાખીને આ ખીચડી બનાવી છે. તો તૈયાર છે આપણી સામાની ખીચડી. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.